નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં નવરાત્રી પર્વની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગરબા આયોજકોએ તડામાર તૈયારીઓનો આખરી ઓપ આપ્યો છે. ડભોઈમાં ગઢભવાની કલ્ચર ગ્રુપ દ્વારા આ વર્ષે અનોખી પહેલ કરવામાં આવી છે. તાજેતરમાં જ દેશના જવાનો દ્વારા પાકિસ્તાનને ધૂળ ચટાવનાર ઓપરેશન સિંદૂરથી પ્રેરિત થીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં આખું ગરબા ગ્રાઉન્ડ તિરંગાના રંગોથી સજાવવામાં આવ્યું છે. ખેલૈયાઓની પરંપરાગતનો તિલક એન્ટ્રી પણ યથાવત રાખવામાં આવી છે. ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડમાં દર વર્ષે દસ હજારથી વધુ ખેલૈયાઓમાં અંબાની આરાધના કરે છે અને આ વર્ષે આયોજકો દ્વારા કોઈ તકલીફ ન પડે તે માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. હવામાન વિભાગની વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને લેટેસ્ટ ટેકનોલોજીથી ગ્રાઉન્ડમાં પાણી ન ભરાય તે માટે ખાસ વ્યવસ્થા ગોઠવાઈ છે. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે નિઃશુલ્ક ગરબા આયોજન થવાથી દરેક વર્ગના ખેલૈયાઓ પ્રોફેશનલ રીતે ગરબાનો આનંદ માણી શકશે.
જય માતાજી. બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. વર્ષોથી દર્ભાવતી નગરીમાં ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ વખતે ગરબા એટલે કે નવરાત્રિ મહોત્સવ ખૂબ જ શાનદાર રીતે ઉજવાઈ રહ્યો છે અને આપણે સૌ જાણીએ છીએ કે ઓપરેશન સિંદૂર પછી સમગ્ર દેશવાસીઓમાં એક દેશદાઝ ઊભી થઈ છે અને એના જ કારણે તિરંગાની થીમ ઉપર આ વખતના દર્ભાવતીના ગરબા રાખવામાં આવ્યા છે. જાણીતા વડોદરા શહેરના ગાયક પલકબેન સોની અને એમની ટીમ ગરબાની રમઝટ બોલાવશે અને આ વખતનું ડેકોરેશન પણ વડોદરાના બિપિન ફરાસખાના દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગ્રાઉન્ડ પણ સુંદર રીતે તૈયાર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હું દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના તમામ ધર્મપ્રેમીઓને, ગરબા પ્રેમીઓને, નવરાત્રિ મહોત્સવમાં જે લોકોને રસ છે તમામ યુવા યુવતીઓને ગરબા રમવા માટે અહીંયા આમંત્રણ પાઠવું છું. સાથે સાથે જ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમવા આવવું, યુવતીઓ માટે ચણિયાચોળી અને યુવાનો માટે જબ્બો ધોતી કે જબ્બો લહેંગો એ ફરજિયાત છે અને યુવાનોએ કમ્પલસરી તિલક લગાવીને આવવું. જે વર્ષોની આપણી પરંપરા છે, વર્ષોની પરંપરાને જીવતી રાખીએ. દર્ભાવતી સંસ્કારી નગરી છે, સાંસ્કૃતિક નગરી છે અને ઐતિહાસિક નગરી છે, ત્યારે એનું ગૌરવ વધારવાનું આપણા સૌનું કામ છે.
આ વખતની નવરાત્રિ એ અગિયાર દિવસ સુધી ચાલવાની છે. અગિયાર દિવસે દશેરા આવશે ત્યારે આપણે સૌ એ પ્રમાણેની તૈયારી કરીએ. દરબારવતી નગરીનો નવરાત્રિ મહોત્સવ સમગ્ર શહેર, જિલ્લા અને ગુજરાતમાં પણ એક અનોખો બની રહે એ પ્રમાણેના આયોજનમાં આપ સૌ સહભાગી થાવ એ પ્રમાણેની આપ સૌને વિનંતી કરું છું. મોટી સંખ્યામાં જોડાઈએ, આપણે તિરંગાનું ગૌરવ વધે એ પ્રમાણેના ગરબા અહીંયા આગળ રમીએ અને ગરબાના આનંદની સાથે મા અંબે ભવાની, ગઢ ભવાનીની ભક્તિનું આરાધનાનું પર્વ આપણે સૌ ધર્મ આસ્થાને રાખીને ઉજવીએ એ જ અભ્યર્થના. ફરીવાર આપ સૌને હૃદયથી આમંત્રણ પાઠવું છું અને આ નવરાત્રિ મહોત્સવમાં આપ સૌ દિલથી પધારો અને આનંદ મેળવો એ જ અભ્યર્થના. જય માતાજી.
જય માતાજી. દર્ભાવતી નગરીમાં માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના સાનિધ્યમાં વિશાળ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. ગમે એટલો વરસાદ પડશે તેમ છતાંય ડભોઈ નગરીમાં વરસાદ પડ્યાને બે કલાકની અંદર ગરબા ચાલુ થઈ જશે, એટલે ખેલાડીઓએ કોઈ પણ જાતની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ સાલના ગરબાનું આયોજન ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રાખવામાં આવ્યું છે. તેમજ આ ગરબામાં દરેક ખેલાઓએ ખેલૈયાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજિયાત આવવાનું રહેશે. તેમજ માથા ઉપર દરેક ખેલૈયાઓએ તિલક કરીને આવવું એ ફરજિયાત છે. એટલે દરેક ખેલૈયાઓને મારી નમ્ર વિનંતી છે, દર્ભાવતી નગરીમાં આવી પોતે ગરબાનું મનોરંજન મેળવી ને આનંદ લે એવી એક ગરબા આયોજક તરીકે હું તમને નમ્ર વિનંતી કરું છું. અસ્તુ.
ડભોઈથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.